Surendranagar શહેરમાં મુખ્ય માર્ગો પર લારી ધારકોના ત્રાસથી વેપારીઓ પરેશાન થયા છે. શહેરના મુખ્ય રાજમાર્ગો પર લારી ધારકો વેપારીઓ સાથે મારામારી અને મહિલાઓ સાથે છેડતી કરતા હોવાની વાત સામે આવી. મુખ્ય માર્ગ પર લારીઓના દબાણને લઈ ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાઈ હતી. સિટી બસના મહિલા કંડક્ટર ઉપર લારી ધારકો દ્વારા ટાર્ગેટ કરી રોજ રીંગણા મારવામાં આવતા હોવાની પણ ફરિયાદ નોંધાઈ. ત્યારે મુખ્ય માર્ગો પરથી લારીઓ હટાવી દબાણો દૂર કરવા વેપારીઓ માંગ કરી રહ્યા છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, જે રીતનો વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે, શું વિગતો છે?
ખાસ કરીને Surendranagar શહેરી વિસ્તારમાં લારી ધારકોનો ત્રાસ છે તે સતત વધતો જઈ રહ્યો છે, જેને લઈને સુરેન્દ્રનગરની જે મુખ્ય માર્ગો ઉપર ધંધો રોજગાર કરતા વેપારીઓ છે તે હાલ પરેશાન બન્યા છે. 2011થી રજૂઆત કરતા આવી રહ્યા છે કે લારી ગલ્લા ધારકોને રોડ ઉપરથી હટાવવામાં આવે અને તેમની સ્પેશિયલ વ્યવસ્થા કરવામાં આવે. જોકે નગરપાલિકા દ્વારા ટાગોરબાગ વિસ્તારમાં બજાર બનાવવામાં આવી, પરંતુ લારી ધારકો ત્યાં નથી જતા અને વેપારીઓને ત્રાસ આપી રહ્યા છે. વેપારીઓ ઉપર છરી વડે હુમલાઓ કરી રહ્યા છે અને શાકભાજી લેવા આવતી મહિલાઓ સાથે છેડતીના બનાવો બનતા હોવાનું પણ હાલ રાવ ફરિયાદ ઉઠવા પામી છે. ત્યારે આપણી સાથે Surendranagar વેપારી એસોસિએશનના પ્રમુખ છે ધર્મેન્દ્રભાઈ સંઘવી, તેમની સાથે વાત કરશું. કેવા પ્રકારની હાલાકી છે આ લારી ધારકોથી?
Surendranagar વેપારી મહામંડળ પ્રમુખ બોલું છું, ધર્મેન્દ્ર સંઘવી. થોડા દિવસ પહેલા મહિલા કંડક્ટર પર હુમલા બનાવ બન્યા, એને અમે વખોડી કાઢી છે. આવા હુમલાઓ વેપારી ઉપર વારંવાર થતા હોય છે અને લારી ગલ્લાઓનું દબાણ, ટ્રાફિકનો પ્રોબ્લેમ વારંવાર રજૂઆત કરવા છતાં પણ આનો કોઈ નિર્ણય લાવી નથી શકતા સરકાર કે પ્રશાસન. તો વિનંતી કરી છે કે આ શહેરનો હાર્દ સમૂહ વિસ્તાર છે, આના માટે તમે યોગ્ય પગલાં લો અને લારી ગલ્લાવાળાને યોગ્ય જગ્યા આપો, એમના ધંધા પાણી ન બગડે એવી જગ્યા આપો. અમે રજૂઆત વારંવાર કરી છે. અને શહેરનું હાર્ટ કહેવાય, જો હાર્ટ નહીં સમજી ન શકતા હોય અધિકારીઓ કે પ્રજાના કેટલી મુશ્કેલી છે એ કોઈ મગજમાં કોઈને આવતી જ નથી. 2011ની રજૂઆતો વારંવાર કરતા આવ્યા છે. 2021નું જાહેરનામું છે કે જે ટુ વે રોડ બનતા હોય ને, ટુ વે રોડ જ્યાં મંજૂર થયા હોય ને ત્યાં કોઈ પણ જાતનું દબાણ કે ટ્રાફિક ન હોવું જોઈએ, એનો પણ અમલવારી નથી કરી શકતા પોલીસ પ્રજા, પોલીસ વાળા. પોલીસને પણ આપણે કહ્યું છે કે તમે 2021નું જાહેરનામું અમલ કરાવો, તો કે નવું જાહેરનામું બહાર પાડશે, પણ નવું જાહેરનામું પછી બહાર પાડો, પેલા 21નું જાહેરનામું છે એનો અમલ કરાવો, તો આ પ્રજાને આની મુશ્કેલીથી દૂર કરો. અને પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે અને આવા બધા બનાવો હાલતા ને ચાલતા બનતા હોય છે. તો અમારી વિનંતી છે કે સરકારને અને પ્રશાસનને કે આનો ઝડપી ઝડપી નિર્ણય કરે અને આને સુરેન્દ્રનગરને મુક્ત કરે આ બધા વસ્તુથી.
ખાસ કરી લારી ધારકો હોય છે, વેપારીઓ પર હુમલાઓ કરતા હોય છે, મહિલાઓની છેડતી કરતા હોય છે, એ બાબતે શું કહેશો?
આ બધી રજૂઆત આપણે વારંવાર કરેલી છે. વેપારીઓને ગારાગારી કરે છે, વેપારીઓ દુકાન સામે લારી ગલ્લા ઉભા રાખે છે, વેપારીઓને રિક્વેસ્ટ કરે છે કે ભાઈ તમે અમારા ગ્રાહકોને આપણી જગ્યા આપો, તેની સાથે ગારાગારી કરે, મારામારી કરે. પણ આ બધી વસ્તુ પોલીસની નજરે ચડે છે, પોલીસમાં ફરિયાદ થયેલી છે, પણ આનો કોઈ કાયમી ઉકેલ લાવી શકતા નથી.
જવાબદારી નગરપાલિકાની છે, શું આશા રાખો?
નગરપાલિકાની અને પોલીસની બંનેની જવાબદારી છે. નગરપાલિકા પાસે જઈ તો કે પોલીસ વાળા પાસે જાઓ, આ ટ્રાફિકનો પ્રશ્ન છે, અને પોલીસ વાળા પાસે જઈ તો કે દબાણનો પ્રશ્ન છે. એટલે અમને રમાડે છે બે વ્યક્તિ. આના માટે તમે અમને એક ખરેખર યોગ્ય રસ્તો અને માર્ગ આપે તો સારું છે. પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે.
ખાસ કરીને હવે વેપારીઓ એવી માંગ કરી રહ્યા છે કે જે મુખ્ય માર્ગો ઉપર લારીઓ ઊભી રાખે છે, ખાસ કરીને જો ટાવર રોડ હોય, જવાહર ચોક વિસ્તાર હોય, પતરાવાડી વિસ્તાર હોય, ત્યાં લારીઓના ત્રાસ છે તે સતત સામે આવતા હોય છે. શાકભાજી આવતી મહિલાઓ પણ હવે પોતાની સુરક્ષા નથી અનુભવી રહી, તેવા સંજોગોમાં હવે આ લારી ધારકોને મુખ્ય માર્ગો ઉપરથી હટાવવામાં આવે. Surendranagar શહેરના મુખ્ય માર્ગો ઉપર 1000થી વધુ લારીઓ ઊભી રહેતી હોવાની પણ હાલમાં વેપારી એસોસિએશન દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. કલેક્ટર હોય, નગરપાલિકાના પ્રમુખ હોય, ચીફ ઓફિસર હોય, તમામ પાસે 2021નું જે જાહેરનામું છે, લારી ધારકોને તેમની યોગ્ય જગ્યા ફાળવણી કરી અને શહેરના મુખ્ય માર્ગો ઉપરથી હટાવવાની ઝુંબેશ હાથ ધરવામાં આવે તે પ્રકારની માંગણી છે તે હાલ વેપારી એસોસિએશન દ્વારા કરવામાં આવી રહી છે. જી.
જી, આભાર ફઝલ સમગ્ર માહિતી.